આ જે જગ્યા છે એ કાશી વિશ્વનાથથી લઈને ઉર્મી ચાર રસ્તા સુધી જતો જે રસ્તો છે, ત્યાં કાશી વિશ્વનાથ મંદિરની સામે એક્ઝેક્ટલી એક ભૂવો પડ્યો છે. વડોદરા શહેરમાં જે ભૂવાના સિલસિલો છે એ યથાવત છે. આપ જોઈ શકો છો કે અહીંયા જે ભૂવો પડ્યો છે અને આ રસ્તાને પહેલેથી ભૂવા પડતા આવ્યા છે, તો પણ તંત્રની આંખો ખુલતી નથી. એ જ્યારે નોર્મલ ખાડો હોય છે તે વખતે એ લોકોએ એની ઉપર પુરાણ કરી દે છે, પણ એના ખરેખર જે અંદરથી એ પોલું થતું જાય છે અને ત્યાર પછી આવા મહાકાય ભૂવાઓ પડતા હોય છે. આજે હું આપને એ જણાવવા માગું છું કે આ અકોટા વિધાનસભા અકોટા વિધાનસભાનો વિસ્તાર કહેવાય. અકોટા વિધાનસભામાં આ જે આ ભૂવા જે છે, વડોદરામાં સૌથી અધિક ભૂવા જો પડ્યા હોય તો અકોટા વિધાનસભાના, અને એમાં પણ વોર્ડ નંબર બારમાં સૌથી અધિક ભૂવા પડ્યા છે. ભારતીય જનતા પાર્ટી છેલ્લા પાંત્રીસ વર્ષથી વડોદરામાં શાસન કરી રહ્યું છે. પાંત્રીસ કરતાં વધારે ભૂવા, એના કરતાં વધારે ભૂવા તો માત્ર અકોટા વિધાનસભામાં પડ્યા છે. એટલે આપ વિચારી શકો છો કે કેટલા હદ સુધી આમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. તંત્રને કોઈ જાતનું પડેલી જ નથી, ના શાસકોને પડેલી છે. આ કોઈ જોવા આવતું નથી. માત્ર ને માત્ર પબ્લિકના પૈસાનો વેડફેર કરીને આ ભૂવા પાછળ હવે લાખોનો ખર્ચો બતાવવામાં આવશે. આપણે અકોટાથી હજુ તો અકોટાના જે રોડ છે, અકોટાથી મુજમહુડા સુધીનો, એ રોડને હજુ તો ખુલ્લો વ્યવસ્થિત કરવામાં આવ્યો નથી, ત્યાંનું વ્યવસ્થિત કામ કામકાજ કરવામાં આવ્યું નથી. સ્માર્ટ સિટીનો જે સ્માર્ટ રોડ કહેવાતો અકોટાથી લઈને ગાય સર્કલ સુધીના રોડ, એ રસ્તાને પણ અત્યારે પ્રોપરલી કામ કર્યું નથી અને હવે આ બીજો એક ભૂવો પડ્યો છે. તંત્રની એકદમ આ જે કહેવાય કે જે આ ઘોર નિંદ્રામાં છે અને ઘોર બેદરકારી આ નજરે પડી રહી છે આપણાને, અને માત્ર ને માત્ર આ લોકો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના કોઈ શાસકો અહીંયા જોવા નહીં આવતું. વડોદરામાં, સમગ્ર વડોદરામાં આટલા ભૂવા પડ્યા, આપ એક બી રીલ એવી બતાવો, એક બી આપણું ઓડિયો કે વીડિયો કોઈએ બનાવ્યો હોય ભૂવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ કાં તો શાસક ઉપર શાસક પક્ષના કોઈ બી અધિકાર એમને બનાવ્યા હોય. એટલે મારું તો કહેવાનું એક જ છે, આજે આપણે જોઈ શકીએ છીએ આ ભૂવા રોડ ઉપર પડતા હતા, હવે બે દિવસ અગાઉ તો આપણે જોયું કે બ્રિજ ઉપર ભૂવો પડ્યો છે. એટલે હદ થઈ ગઈ છે. વડોદરામાં માત્ર ભ્રષ્ટાચાર જ ચાલી રહ્યો છે એ સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ. ચિરાગ શાહ, વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રી.